પૈસા મુખ્ય નથી, ધર્મ જ મુખ્ય છે. ધનથી સુખ મળે છે એ ખોટી વાત છે. સુખ મળે છે સંયમથી, સુખ મળે છે સદાચારથી, સુખ મળે છે સારા સંસ્કારોથી, સુખ મળે છે પ્રભુની ભક્તિથી, સુખ મળે છે ત્યાગથી. માનવ જીવનમાં ધર્મ જ પ્રધાન છે. તો ભાગવત કથાના સ્કંધ ચારના પહેલા પાર્ટમાં આપનું સ્વાગત છે. વાત આમ હતી કે પ્રથમ સ્કંદમાં અધિકારનું વર્ણન કર્યું, ભાગવતના શ્રોતા કેવો હોવો જોઈએ વગેરે બતાવ્યું. દ્વિતીય સ્કંદમાં એક જ્ઞાન લીલા છે. બીજા સ્કંદમાં મરણ સમીપ આવેલું હોય ત્યારે જીવે કેમ વર્તવું, મનુષ્ય માત્રનું કર્તવ્ય શું છે વગેરે જ્ઞાન ગુરુએ આપ્યું. કપિલદેવ માતા દેવહૂતિને ઉપદેશ આપીને વિદાય થયા છે. સમુદ્રનું જળ એ નદીને મળે છે, નદીના જળને ખારું બનાવે છે, પણ ગંગા જ્યાં સાગરને મળે છે એ જળ મીઠું છે, એટલે ગંગા સાગરનો મહિમા છે. મનની એક મોટી કુટેવ છે કે ભૂતકાળમાં ભોગવેલા ભોગોને યાદ કરે છે, એટલે એવા સમયે સાધક ઊંચા સ્વરે ભગવાનના નામોનો જપ કરે છે તો ભૂતકાળમાં એ ભૂલાઈ જાય છે. માતા દેવહૂતિ પણ આ રીતે ભૂતકાળની યાદ અપાતી વાતોને ભગવદ ભજન દ્વારા ભૂલી પ્રભુમાં લીન બની ગયા. પરમાત્મા કૃપા કરે ત્યારે જ જીવાત્માના હાથે સત્કર્મ થાય છે. સત્કર્મ કરવાની ઘણાને ઈચ્છા થાય છે પણ થતું નથી. અહીં સત્સંગ મદદરૂપ થાય છે. સત્સંગની શિફારસ પ્રભુને પહોંચે છે અને ભક્ત સર્વ સમર્પણ કરી પોતાને માથેથી ભાર ઉતારી નાખે છે ને પ્રભુએ એ સહેવો પડે છે. હિમાલયમાં એક સ્થાન છે, ત્યાં ઊભા રહીને આપણે જે બોલીએ એનો ત્રણ વખત પડઘો પડે છે. ત્યાં જઈને તમે બોલો કે તારું સત્યનાશ જાય, તમે જેવું બીજાના માટે બોલશો એ વિચારશો એનો પડઘો તમારા માટે પણ પડશે. એટલે સર્વમાં સમભાવ રાખશો તો સામેથી તમને પણ સમભાવ મળશે. ચોર ચોરી કરવા જતા એવી પ્રાર્થના કરે કે પ્રભુ, જો મને આજે મોટો માલ મળશે તો હું તમારી પૂજા કરીશ. ભગવાન શું આવી પૂજા સ્વીકારે? માટે ગમે તેવા પ્રસંગમાં પણ સર્વ પ્રત્યે સદભાવ રાખવો. પાત્ર વગર જ્ઞાન ટકે નહીં, સુપાત્ર વગર જ્ઞાન શોભે નહીં. જ્ઞાન ક્રિયાત્મક ન થાય ત્યાં સુધી તે જ્ઞાન જેવું છે. બહુ જાણવા કરતા તે જાણ્યું તેને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો. જ્ઞાન ક્રિયાત્મક બને ત્યારે જ એ શાંતિ આપે છે. જ્ઞાનનો અંત આવ્યો નથી અને આવવાનો પણ નથી, પરંતુ જ્ઞાનને શબ્દરૂપ નહીં ક્રિયારૂપ બનાવવું. ગુરુએ આપેલું જ્ઞાન ક્રિયામાં કેવી રીતે ઉતારવું, જ્ઞાન અને ક્રિયાનું મધુર મિલન કેવી રીતે કરવું એ ત્રીજા સ્કંદમાં બતાવ્યું છે. કપિલ એટલે જીતેન્દ્રિય. જીતેન્દ્રિય જ્ઞાનને પચાવી શકે છે. વિલાસી લોકો જ્ઞાનનો અનુભવ કરી શકે નહીં. વેદાંતનો અધિકાર સર્વેને નથી. વેદનો અધિકાર કેવળ વિરક્ત તેને અતિ સાત્વિક જીવન ગાળનાર ઋષિઓ જેનું ચિંતન કરે છે તે ઉપનિષદ તે જ વેદાંત. વેદનો અંત વેદાંત દેવની સમાપ્તિ ઉપનિષદમાં છે. વૈરાગ્ય અને સંયમ વગર જ્ઞાન પચતું નથી. તે જ્ઞાનને જીવનમાં ઉતારી ભક્તિમાં જીવન ગાળનારા ઓછા છે. જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો સરસ્વતીના કિનારે રહેવું પડશે, કદર્મ થવું પડશે. કદર્મ થશો તો બુદ્ધિ દેહૂતિ થશે, એટલે કે જીતેન્દ્રિય થાવ તો બુદ્ધિ નિષ્કામ થશે, જ્ઞાન સિદ્ધ થશે. જ્ઞાન સિદ્ધ થયા પછી પુરુષાર્થ સિદ્ધ થાય છે. ત્રીજા સ્કંદમાં સર્ગ લીલા હતી. આ સ્કંદમાં વિસર્ગ લીલા છે. પુરુષાર્થ ચાર છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એટલે ચતુર્થ સ્કંદમાં ચાર પ્રકરણો છે: ધર્મ, કર્મ, અર્થ અને મોક્ષ. ધર્મ પ્રકરણના સાત અધ્યાય છે. સાત પ્રકારની જેમ શુદ્ધિ હોય તેને ધર્મ સિદ્ધ થાય છે. સાત શુદ્ધિઓ: દેશ શુદ્ધિ, કાલ શુદ્ધિ, મંત્ર શુદ્ધિ, દેહ શુદ્ધિ, વિચાર શુદ્ધિ, ઇન્દ્રિય શુદ્ધિ અને દ્રવ્ય શુદ્ધિ. અર્થ પ્રકરણના પાંચ અધ્યાય. કારણ અર્થની પ્રાપ્તિ પાંચ સાધનથી થાય છે. પાંચ સાધનો: માતા પિતાના આશીર્વાદ, ગુરુ કૃપા, ઉદ્યમ, પ્રારબ્ધ અને પ્રભુ કૃપા. કામ પ્રકરણના અગિયાર અધ્યાય. કારણ કામ અગિયાર ઇન્દ્રિયોમાં રહેલો છે. પાંચ જ્ઞાનેન્દ્રિય, ચાર કર્મેન્દ્રિય અને અગિયારમું મન. એ અગિયાર ઠેકાણે રહેલો છે. રાવણને દસ મસ્તકો હતા એટલે એ રાવણ રૂપી કામ દસ ઇન્દ્રિયોમાં રહેલો છે. સર્વને રમાડે છે રામ, સર્વને રડાવે છે રાવણ. કામ જીવ માત્રને રડાવે છે. રામ જેવા નિર્વિકારી બને તો રાવણ એટલે કામ મળશે અને કામ મળશે તો રામ મળશે. મોક્ષ પ્રકરણના આઠ અધ્યાય છે. પ્રકૃતિના આઠ પ્રકાર છે: પૃથ્વી, જળ, આકાશ, વાયુ તેમજ મન, બુદ્ધિ, અહંકાર, અષ્ટધા આકૃતિ ઉપર વિજય મેળવનારો મુક્ત બને છે. પ્રકૃતિ એટલે સ્વભાવ. અનેક જન્મોના સંસ્કારોને અનુસરી મન દોડે છે. મોટા મોટા ઋષિઓ પણ પ્રકૃતિને એટલે કે સંભાવને વશ રાખી શક્યા નથી, તેથી બંધનમાં આવ્યા છે. પ્રકૃતિને વશ થાય છે અને જીવ અને પ્રકૃતિ વશ થાય છે તે ઈશ્વર. આઠ પ્રકારની ભક્તિ, શ્રવણ, કીર્તન વગેરેને સિદ્ધ થાય તે ઈશ્વર થયું. આમ એકત્રીસ અધ્યાયનો આ ચતુર્થ સ્કંદ છે. ચાર પુરુષાર્થોમાં પ્રથમ ધર્મ છે અને ચોથો મોક્ષ. વચ્ચે અર્થ અને કામ છે. અર્થ અને મોક્ષની વચ્ચે અર્થ અને કામને રાખ્યા છે. તે બચાવે છે, બતાવે છે કે અર્થ અને કામ ધર્મ અને મોક્ષને અનુસરીને પ્રાપ્ત કરવાના છે. ધર્મ અને મોક્ષ બંને પુરુષાર્થ મુખ્ય છે. બાકીના બે અર્થ અને કામ ગૌણ છે. ધર્મ વિરુદ્ધનો કોઈ પણ પુરુષાર્થ સફળ થતો નથી. સૌથી પ્રથમ પુરુષાર્થ ધર્મ છે. ધર્મને અનુસરીને અર્થ અને કામની પ્રાપ્તિ કરવાની છે. પૈસા મુખ્ય નથી, ધર્મ જ મુખ્ય છે. ધનથી સુખ મળે છે એ ખોટી વાત છે. સુખ મળે છે સંયમથી, સુખ મળે છે સદાચારથી, સુખ મળે છે સારા સંસ્કારોથી, સુખ મળે છે પ્રભુની ભક્તિથી, સુખ મળે છે ત્યાગથી. માનવ જીવનમાં ધર્મ જ પ્રધાન છે. ધર્મ કરતા પૈસો શ્રેષ્ઠ હોઈ શકે નહીં. ધર્મ આલોક અને પરલોકમાં સુખ આપે છે. મર્યા પછી ધન સાથે આવતું નથી, ધર્મ સાથે આવે છે. માટે ધન કરતા ધર્મ શ્રેષ્ઠ છે.
જ્યારથી લોકો અર્થને પૈસાને મહત્વ આપવા લાગ્યા ત્યારથી જીવન બગડ્યું છે. શંકર સ્વામીએ એક જગ્યાએ અર્થને અનર્થ કહ્યો. જ્યારે મનુષ્ય ધન કરતા ધર્મને વિશેષ સમજે છે ત્યારે જીવન સુધરે છે. અર્થને ધર્માનુકૂળ રાખો, ધર્માનુકૂળ ન હોય તો તે અર્થ અનર્થ છે. દર્શન સંપત્તિની જેટલી જરૂર છે તેના કરતા સારા સંસ્કારની વિશેષ જરૂર છે. તમારા જીવનમાં ધર્મને પહેલું સ્થાન આપજો અને કામ અર્થને ગૌણ સ્થાન આપજો. જીવનમાં કામ અને અર્થ ગૌણ બને ત્યારે જીવનમાં દિવ્યતા આવે છે. ધર્મની ગતિ સૂક્ષ્મ છે. ધર્મ પછી કોઈક વાર અધર્મ બને છે. સદભાવના વગર ધર્મ સફળ થતો નથી. સત એટલે ઈશ્વર. ઈશ્વરનો ભાવ સર્વમાં સિદ્ધ કરે એનો ધર્મ સફળ થાય. ધર્મક્રિયા સદભાવ વગર સફળ થતી નથી. જગતમાં કોઈ જીવ પ્રત્યે કુભાવ રાખશો તો તે જીવ તમારા પ્રત્યે કુભાવ રાખશે. સર્વ ક્ષેત્રમાં ક્ષેત્રજ્ઞ તરીકે પરમાત્મા રહેલા હોવાથી કોઈ જીવ પ્રત્યે કુભાવ રાખવો એ ઈશ્વર પ્રત્યે કુભાવ રાખવા જેવું છે. ઈશ્વર સાથે તો શું, પણ જો કોઈ જડ પદાર્થ પ્રત્યે પણ કુભાવ ન રાખવો. સર્વ જીવને સદય નહીં પણ ભૂત માત્ર સદય થવું એ ગીતા કહે છે. સર્વમાં સદભાવ રાખજો. સર્વમાં સદભાવ એટલે કે જડ પદાર્થ પ્રત્યે પણ સદભાવ. આ વિશે એક દ્રષ્ટાંત વિચારવા જેવું છે. એક દેશમાં એક રાજા તે નગરના નગરશેઠ વચ્ચે ગાંઠ મિત્રતા. વાણિયા નગરશેઠનો વેપાર ચંદનના લાકડા વેચવાનો. શેઠનો ધંધો બરાબર ન ચાલે. પાંચ વર્ષમાં શેઠને ખૂબ ખોટ ગઈ. છેવટે મહેતાજી જણાવ્યું કે જો આ વર્ષમાં પૂરતો માલ નહીં ખપે તો પેઢી ડૂબી જશે. હવે ચંદન જેવું કિંમતી લાકડું મોટા પ્રમાણમાં રાજા સિવાય બીજું કોણ લે? મનુષ્યના હૃદયમાં સ્વાર્થ જાગે ત્યારે વિવેક રહેતો નથી. સ્વાર્થ તો દરેકના હૃદયમાં હોય છે, પણ તેમાં વિવેક રાખવો જોઈએ. નગર શેઠને વિચાર આવ્યો કે આ રાજા જાય તો તેને બાળવા માટે ચંદનની જરૂર પડે અને મારો સઘળો માલ વેચાઈ જાય. આમ શેઠના મનમાં રાજાના પ્રત્યે કુભાવ આવ્યો. તે જ વખતે રાજાના મન પ્રત્યે કુભાવ આવ્યો. તે દિવસે વિચાર જ્યારે શેઠ રાજાને મળવા આવ્યો ત્યારે રાજાને પણ વિચાર આવ્યો કે વાણિયો ઝટ મરી જાય તો સારું, નિસંતાન છે એટલે તેનું રાજાના ખજાનામાં આવે. આમ એકના કુભાવે બીજામાં કુભાવ જગાડ્યો. બે ત્રણ દિવસ પછી રાજાના મનમાં વિચાર આવ્યો કે કોઈ દિવસ નહીં અને હમણાં આ નગરશેઠના સંબંધોમાં આવો ખરાબ વિચાર કેમ આવે છે? રાજાએ તો શેઠની આગળ આ હકીકત જાહેર કરીને કહ્યું કે તમારા માટે ખોટા વિચાર આવે છે તેનું કારણ કંઈ સમજાતું નથી. શેઠ રડી પડ્યા, મારો વેપાર ધંધો ચાલતો નથી, તેથી મને વિચાર આવે તમે મરી જાઓ તો તમને બાળવામાં મારું ચંદન ખપી જાય. રાજા વિચારમાં પડી ગયો અને પછી તે કહે, તારે જરા ભૂલ થઈ. તારે એવો વિચાર કરવો જોઈતો હતો કે રાજા એના મહેલના દરવાજા ચંદનના બનાવે અને તે માટે ચંદન ખરીદે, અથવા રાજા ઠાકોરજી માટે ચંદનનો હિંડોળો બનાવે, તેમાં મારું ચંદન ખપી જાય. રાજાનું મન શુદ્ધ થયું, વાણિયાનું મન શુદ્ધ થયું. તે પછી એકબીજા પ્રત્યે સારી ભાવના રાખી રાજા અને શેઠ સુખી થયા. ભાવશુદ્ધિ એ મોટામાં મોટું તપ છે. માનવ જીવન તપ માટે જ છે. જગતના કોઈ પણ જીવ સાથે વિરોધ ન કરવો. શુદ્ધ ભાવના વગર સત્કર્મ નકામું છે અને તેથી ઘણીવાર ધર્મ પણ અધર્મ બને છે. સત્કર્મ કરવામાં જો હેતુ શુદ્ધ ન હોય તો તે સત્કર્મ ઘણીવાર પાપ બને છે. દક્ષ પ્રજાપતિએ શિવજી પ્રત્યે કુભાવ રાખ્યો તેથી દક્ષ પ્રજાપતિનો ધર્મ પણ અધર્મ થયો. તેનો યજ્ઞ તેને મારનારો થયો. સર્વ પ્રત્યે સમભાવ રાખવાથી સત્કર્મ સફળ થાય છે, સર્વેનું કલ્યાણ થાય છે. એ જ સત્ય અને સત્કાર્ય માટે ભૂતમાત્રના હિતમાં રત રહેવું. અનેકમાં એકના દર્શન કરે એ જ્ઞાન, એકમાં ઈશ્વરના દર્શન કરે એ સાધારણ. એક બ્રાહ્મણ રસ્તામાં કોઈ સ્ત્રીને જોશે તો તેમાં લક્ષ્મીની ભાવના કરશે, આ મહાલક્ષ્મી છે. તેથી તે સ્ત્રીમાં રહેલા અંતર્યામી ઈશ્વર તે બ્રાહ્મણને આશીર્વાદ આપશે. ત્યારે કામી પુરુષ કામભાવથી તે સ્ત્રીને જોશે તેથી તે સ્ત્રી હૃદયમાં રહેલો ઈશ્વર તે પુરુષનો શાપ આપશે. તમે બીજામાં ઈશ્વરની ભાવના રાખશો તો બીજા તમારામાં ઈશ્વરની ભાવના રાખશે. સર્વમાં સમભાવ રાખવો એ ઉત્તમોત્તમ ધર્મ છે. સર્વમાં સમભાવ રાખશો તો સુખી થશો. સદભાવ એટલે કે ઈશ્વરનો ભાવ. કોઈ જીવનમાં કુભાવ રાખનારો ધર્મ સફળ થતો નથી. મહાભારતમાં જોઈએ છે કે શ્રી કૃષ્ણ કેટલીક વાર અધર્મ કરે છે, પણ તેના મનમાં બધા પ્રત્યે સદભાવ છે. સદભાવ છે એટલે તેનો અધર્મ પણ ધર્મ બને છે. સર્વમાં સદભાવ રાખ. અધર્મ કરવામાં આવે તો તે અધર્મ પણ ધર્મ બને છે. મહાભારતનો કર્ણ પર્વ અને દ્રોણ પર્વ આના દ્રષ્ટાંતો છે. કર્ણ પર્વમાં આપેલું છે કે કર્ણ નિશસ્ત્ર હતો અને રથનું પૈડું જમીનમાંથી કાઢતો હતો. તે વખતે ભગવાન અર્જુને કહ્યું કે તું આ કર્ણને માર. તે વખતે કર્ણ કહે છે, યુદ્ધશાસ્ત્રનો નિયમ છે કે શત્રુ જ્યારે નિશસ્ત્ર હોય ત્યારે તેના ઉપર પ્રહાર ન કરવો, માટે અર્જુને મારા ઉપર પ્રહાર ન કરવો જોઈએ. પણ ભગવાન કર્ણને કહે છે, કર્ણ, મેં પોતે આજ સુધી ધર્મનું પાલન કરેલું કેટલું છે, મેં ધર્મનું પાલન કરેલું નથી અને બીજાને ધર્મનું પાલન કરવા ઉપદેશ આપે છે. ભર સભામાં દ્રૌપદીનું અપમાન કરવામાં આવેલું ત્યારે તારું ધર્મનું જ્ઞાન ક્યાં ગયું હતું? તે જ પ્રમાણે દ્રોણ પર્વમાં કથા આવે છે. દ્રોણાચાર્ય પાંડવ સેનાનો કચરઘાણ વાળે છે. શ્રી કૃષ્ણએ વિચાર્યું કે આ ડોશો નહીં મરે તો અનર્થ થશે. તેવામાં અશ્વત્થામા નામનો માહી મરાયો. શ્રી કૃષ્ણે વિચાર્યું, જો દ્રોણાચાર્યને કહેવામાં આવે કે તમારો પુત્ર મરાયો છે તો પુત્ર શોકને કારણે તે યુદ્ધ બંધ કરશે, એટલે અશ્વત્થામા મરાયો તેમ કહેવામાં આવે છે. દ્રોણાચાર્ય સમજે છે છોકરો મરી ગયો, છતાં ખાતરી કરવા તે ધર્મરાજાને પૂછે છે. યુધિષ્ઠિરને ભગવાન કહે છે કે બોલો, અશ્વત્થામા મરાયો? યુધિષ્ઠિર કહે છે કે મારાથી અસત્ય કેમ કહેવાય? ત્યારે ભગવાન કહે છે, સર્વનું કલ્યાણ થાય તે સત્ય. દ્રોણાચાર્ય બ્રાહ્મણ થઈ અધર્મી દુર્યોધનને મદદ કરી રહ્યા છે, તેઓ યુદ્ધ છોડી દે તો અધર્મ છૂટી જાય, માટે કહું છું, બોલો, અશ્વત્થામા હણાયો? ભગવાનના આગ્રહથી બોલવું પડ્યું કે અશ્વત્થામા હણાયો. પણ આ ખોટું બોલવાનું પાપ ન લાગે એટલે ધીમેથી બોલ્યા, કા નર કહાથી? પણ છેલ્લે શબ્દો કોઈને ન સંભળાયો એટલે પ્રભુ જોરથી શંખનાદ કર્યો અને ખરેખર આ છેલ્લા શબ્દો કોઈને સંભળાયા નહીં. દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો, પણ તે યજ્ઞ ધર્મ શિવજી પ્રત્યે કુભાવ રાખીને કરવાથી એ અધર્મ રૂપ બની દક્ષને મારનારો થયો અને શ્રી કૃષ્ણનો અસત્ય ભાષણ રૂપ સર્વનું કલ્યાણ કરવાની ભાવનાથી કરેલો હોવાથી ધર્મરૂપ ગણાયો. સત્કર્મ કરતા શુદ્ધ ભાવ રાખો, ભગવદ ભાવ રાખો, હૃદય શુદ્ધ રાખો એ મોટામાં મોટું તપ છે. તેથી સૌના અહંકારથી બ્રહ્મ કર્મનો આરંભ કરું છું એ મંત્ર બોલીને દરેક સત્ય કાર્યની શરૂઆત કરવાની હોય છે. મૈત્રેયજી પછી કદર્મની કન્યાઓના વંશનું વર્ણન કરે છે. મરીચી અને કલાને ત્યાં કશ્યપ અને પૂર્ણિમા નામના બે પુત્રો થયેલા. અત્રિની પત્ની અનસૂયાથી દત્તાત્રેય, દુર્વાસા અને ચંદ્રમા નામના પણ પુત્રો થયા છે. તે અનુક્રમે વિષ્ણુ, શંકર અને બ્રહ્માના અંશથી ઉત્પન્ન થયા છે. દત્તાત્રેય અત્રિના ઘેર આવ્યા. પુરુષ અત્રિ જેવો તપસ્વી બને અને સ્ત્રી અનસૂયા જેવી તપસ્વીની બને તો આજ પણ દત્તાત્રેય આવવા તૈયાર છે. અત્રિ એટલે કે નત્રિ ત્રણ નથી, તે અતિ ત્રણ એટલે કે સ્તવ, રજ, તમ એ ત્રિગુણનો નાશ કરીને નિર્ગુણી બને છે. તે અત્રિ, સ્તવ, રજ આ ત્રણ સુખમાં જીવ બળી ગયા મળી ગયા છે. આ ત્રણ ગુણોમાં જીવ મળે છે. આ ત્રણ ગુણોને છોડીને બ્રહ્મ સંબંધ કરવાનો છે. ત્રિગુણાતીતથી બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત થયો તે અત્રિ. તર્જની આંગળી જીવભાવ અભિમાન બતાવે છે. જીવમાં અભિમાન પ્રધાન છે. ટચલી આંગળી સત્વગુણ છે. અંગૂઠો એ બ્રહ્મ છે. તેથી પુષ્ટિ સંપ્રદાયમાં ઠાકોરજીની તિલક અંગૂઠાથી થાય છે. શરીરમાં તમોગુણ છે, તેની રજોગુણથી મારો દૂર કરો. રજોગુણને સત્વગુણથી માતા એટલે કે નષ્ટ કરો. રજોગુણ કામ અને ક્રોધનો જનક છે. સત્કર્મથી સદગુણ વધે છે. સદગુણથી પણ બંધન કરે છે. એમાં પણ થોડો અહમભાવ રહી જાય છે. માટે છે તે સદગુણ સદગુણથી મારવાનો, સત્વગુણનો પણ ત્યાગ કરવાનો છે અને નિર્ગુણી થવાનું છે. જીવ અત્રિ થાય તો તેની બુદ્ધિ અનસૂયા બને. અનસૂયા વગરની બુદ્ધિ એ અસૂયા. બુદ્ધિમાં મોટામાં મોટા દોષ અસૂયા છે, મત્સર છે. બીજાનું સારું જોઈ ઈર્ષા બળે એ સૂર્ય મત્સર. અસૂયા ઈશ્વરના માર્ગે જવામાં અવરોધક છે. પરદોષને વિચાર એ કૃષ્ણ દર્શનમાં વિઘ્ન કરે છે. બુદ્ધિમાં જ્યાં સુધી અસૂયા મત્સર હશે ત્યાં સુધી તે ઈશ્વરનું ચિંતન કરી શકશે નહીં. જેની બુદ્ધિ અનસૂયા અસૂયા વિનાની બને એ અત્રિ બને. પછી દત્તાત્રેય પધારે. જીવ ત્રણ ગુણોનો ત્યાગ કરી નિર્ગુણી બને અને બુદ્ધિ અસૂયા વિનાની નિષ્કામ બને ત્યારે ભગવાન પ્રગટ થાય છે. તેથી અસૂયા ઈર્ષ્યા કોઈને ન કરો. અનસૂયા મહાન પવિત્રતા છે. એક વખત નારદજી કૈલાસમાં આવ્યા. તે વખતે શંકર સમાધિમાં હતા અને પાર્વતીજી નારદજીને પ્રસાદ આપે છે. નારદજી કહે છે કે લાડુ બહુ સુંદર છે, પણ અનસૂયાના લાડુ તમારા લાડુ કરતા શ્રેષ્ઠ છે. પાર્વતીજી પૂછે છે કે અનસૂયા કોણ છે? નારદજી કહે અનસૂયા મહાન પવિત્રતા છે. પાર્વતીના મનના ઈર્ષ્યા ઉત્પન્ન થઈ, મારાથી અનસૂયા વધે. શંકર સમાધિમાંથી જાગ્યા. પાર્વતી વંદન કરે છે. ઘરનું માણસ બહુ નમે, સેવા કરે ત્યારે માનવું કે ખાડામાં ઉતરવાની તૈયારી છે. પાર્વતી શંકર પાસે માંગણી કરી, કોઈ પણ પ્રકારે અનસૂયાના પવિત્રતાનો ભંગ થાય તેવું કરો. આ બાજુ નારદજી વૈકુંઠ લોકમાં આવ્યા અને લક્ષ્મીજીને મળ્યા. કહે વૈકુંઠમાં મહિમા પહેલા હતો, પણ હવે તો અનસૂયાના આશ્રમમાં જેવું ક્યાંય નહીં. લક્ષ્મીજી વિષ્ણુને કહ્યું કે આ આપ એવું કંઈ કરો કે જેથી અનસુયાની પવિત્રતાનો ભંગ થાય. પાર્વતી એટલે બુદ્ધિ, બુદ્ધિ વિદ્યામાં મત્સર છે. લક્ષ્મી એટલે દ્રવ્ય, દ્રવ્ય ઈર્ષ્યા અસૂયા રહેલી છે. બ્રહ્માણી એ રજોગુણ છે, ત્યાં પણ ઈર્ષ્યા છે. સાવિત્રીજી પણ આ પ્રમાણે બ્રહ્માની વિનંતી કરી કે શંકર, વિષ્ણુ, બ્રહ્મા ત્રણ દેવો સાધુ જેવો વેશે ભિક્ષા માંગવા આવ્યા. અનસુયાના આશ્રમમાં આવે છે અને કહે છે કે તમે નગ્ન થઈને ભિક્ષા આપો તો અમે લઈશું. અનસુયા વિચારે છે કે જો નગ્ન થઈને ભિક્ષા આપું તો મારા પતિવ્રતનો ભંગ થાય અને ભિક્ષા ન આપું તો આંગણે આવેલા અતિથિ પાછા જાય, મને પાપ લાગે. નગ્ન થઈ ભિક્ષા આપો એવી પ્રભુ માંગણી કરે છે એટલે એ વૈષ્ણવ પ્રભુને વાસના રહિત થઈ ભિક્ષા આપે. ઈશ્વરને વાસના રહિત નિષ્કામ થઈ સર્વે વસ્તુ અર્પણ કરવાની છે. અનસુયાના મનમાં કોઈ વાસના ન હતી. સૂક્ષ્મ વાસના પણ જો મનમાં હોય તો ત્રણ દેવો આવતા નથી. અનસુયા ધ્યાન કર્યું અને ત્રણ દેવો ઉપર પાણીની અંજલિ છાંટી. ત્રણે દેવો બાળક બની ગયા. પતિવ્રતામાં એવી શક્તિ છે. પાર્વતી, લક્ષ્મી અને સાવિત્રી પોતાના પતિઓને શોધવા નીકળી. ત્રણેય દેવીઓ ચિત્રકૂટમાં આવી એટલામાં નારદ ત્યાં આવ્યા. દેવીઓને તેમને પૂછ્યું, તમા અમારા પતિઓના કઈ સમાચાર જાણતા હોય તો કહો. નારદજી કહે, પહેલા કહો કે કોણ મોટું, તમે કે અનસુયા? દેવીઓ કહે છે, અનસુયા મોટા. હવે નારદજી કહે છે કે તમારા પતિઓ અનસુયાના ઘરમાં ઘોડીએ હીચે છે. બીજા સાથે અનસુયા કરનારને શાંતિ મળતી નથી. દેવીઓ ગભરાય છે. ત્યાં જઈ એ અનસુયા શાપ આપે તો નારદજી કહે છે, તમે ભલે મત્સર કરો પણ અનસુયા મત્સર કરશે નહીં. દેવીઓ આશ્રમમાં દેવી દેવી પાસે આવી. અનસુયા પ્રતિજ્ઞા કરાવી કે તમે કદી કોઈ પતિવ્રતા સ્ત્રીને નહીં પજવી. અત્રિ ઋષિ પૂછે છે કે આ ત્રણ બાળકો કોણ? અનસુયા કહે છે, આ ત્રણ મારા છોકરાઓ છે અને આ ત્રણેય છોકરાઓની વહુઓ છે. પછી જળ છાંટશો. ત્રણ દેવો થયા. આ ત્રણેય દેવોનું તેજ ભેગું થવાથી ગુરુ દત્તાત્રેય પ્રગટ થયા છે. માર્ગદર્શન ગુરુ કૃપા વગર મળતું નથી. ગુરુ દત્તાત્રેય માર્ગદર્શન આપનારા છે. તેથી તેનો જન્મ માર્ગશીર્ષ માસમાં થયો છે. દસ દક્ષ પ્રજાપતિ અને કર્દમ ઋષિની કન્યા પ્રસૂતિને ત્યાં સોળ કન્યાઓ થઈ. તેમાંથી તેર ધર્મને, એક અગ્નિને, એક પિતૃગણને અને સોળમી સતી શંકરજીને પરણી છે. ધર્મની તેર પત્નીઓ બતાવી છે. તેના નામો શ્રદ્ધા, દયા, મૈત્રી, શાંતિ, પુષ્ટિ, ક્રિયા, ઉન્નતિ, બુદ્ધિ, મેઘા, તિતિક્ષા અને મૂર્તિ. ધર્મના તેર લગ્નો થયા છે. આ તેર ગુણોને જીવનમાં ઉતારે તો ધર્મ તેને જરૂર ફળે છે. આ તેર ગુણો સાથે લગ્ન કરશો તો પ્રભુ મળશે. ધર્મની પહેલી પત્ની શ્રદ્ધા. ઈશ્વરમાં શ્રદ્ધા રાખો. ધર્મની પ્રત્યેક ક્રિયા શ્રદ્ધાથી કરજો. શ્રદ્ધા દ્રઢ હોવી જોઈએ. એક દિવસ નામદેવના પિતાશ્રીને બહાર ગામ જવાનું થયું. નામદેવની ઉંમર તે વખતે નાની. ઘરમાં દેવ પૂજા હતી. પૂજાનું કામ નામદેવને સોંપ્યું. બીજા દિવસે નામદેવ ઠાકોરજીને દૂધનો પ્રસાદ ભોગ ધરાવે છે. ભગવાન દૂધ પીતા નથી. નામદેવ બહુ કાલાવાલા કરે છે. રોજ તો પિતાશ્રીના હાથે આ ભોગ આરોગો છો અને આજે મારા હાથે કેમ આરોગતા નથી? તમે દૂધ નહીં પીઓ તો મારા પ્રભુજી મને વઢશે. બધી વિનવણી વ્યર્થ ગઈ. ત્યારે દેવ દૂધ નહીં પીવો તો મારું હું મારું માથું પછાડી પ્રાણ ત્યાગ કરીશ. જ્યાં નામદેવ માથું પછાડવા તૈયાર થયા ત્યાં ભગવાન પ્રગટ થયા. ભગવાને દૂધનો કટોરો લીધો અને દૂધ પીવા લાગ્યા. ત્યાં નામદેવને લાગ્યું કે વિઠ્ઠલ તો બધું પી જવાના, એટલે બૂમ પાડી અને ઉઠ્યો કે વિઠ્ઠલ, બધું દૂધ ન પીતા જાવ તો મારા માટે રાખ, બાપુ તો મને રોજ પ્રસાદ આપે છે. નામદેવના પ્રેમથી વિઠ્ઠલનાથ ખુશ થયા. નામદેવને ગોદમાં લીધો અને દૂધ પાયો. દ્રઢ શ્રદ્ધા ભક્તિથી, દ્રઢ પ્રેમથી જડ પણ ચેતન બને છે. હવે મૈત્રીની વાત કરી. શ્રી દરવશથી કહ્યું કે સર્વ પ્રત્યે મૈત્રી કરવી એ શક્ય નથી, એટલે સર્વ સાથે મૈત્રી ન થાય તો વાંધો નહીં, પણ કોઈ સાથે વેર ન કરો. વેર ન કરો એ મૈત્રી કર્યા જેવું છે. ધર્મની તેરમી પત્ની છે મૂર્તિ. અરે ધર્મના ઘેર નારાયણનું પ્રાગટ્ય થયું છે. મૂર્તિમાં પ્રેમ રાખવો. મૂર્તિને માતા અને ધર્મને પિતા માને એને ત્યાં નારાયણનો જન્મ થાય છે. બદ્રીનારાયણ ભગવાન મૂર્તિ દેવીને વર્ષમાં એકવાર મળવા જાય છે. બરાબર ધર્મનું પાલન કરો છો તો તમારા ઘેર નારાયણનું પ્રગટ થશે. દક્ષ પ્રજાપતિની નાની કન્યા સતીનું લગ્ન શિવજી સાથે થયું. દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું એટલે સતીએ પોતાના શરીર યજ્ઞમાં હોમી દીધું. ભગવાન શંકર સચરાચર જગતમાં આદિ ગુરુ છે. સર્વે મંત્રીના આચાર્ય શિવજી હોવાથી ગુરુ માની મંત્ર દીક્ષા લેવી. હવે મૈત્રીજી શિવજી સાથે દક્ષ પ્રજાપતિ વેર કર્યું એની કથા કહે છે. પ્રાચીન કાળમાં પ્રયાગરાજમાં મોટું બ્રહ્મસત્ર થયું. ત્રિગ્રહીન યોગ થયા તથા કુંભ થયા છે. ગરુડ અમૃત કુંભ લઈ જતા હતા. ચંદ્ર, સૂર્ય અને ગુરુ એ ત્રણેય અમૃત કુંભનું રક્ષણ કર્યું હતું. પ્રયાગરાજમાં મોટું બ્રહ્મ સત્ર થયું. સભામાં શિવજી અધ્યક્ષ સ્થાને છે. શિવજી ભગવાન નારાયણનું ધ્યાન કરે છે. સભામાં કોણ આવ્યું અને કોણ ગયું એ તેમને ભાન નથી. એવામાં દક્ષ પ્રજાપતિ આવ્યા. બીજા દેવોએ ઉઠીને તેમને માન આપ્યું. શિવજી ઉભા થયા નહીં. તે જોઈને દક્ષે ક્રોધ ચડ્યો અને ક્રોધમાં તેમને શિવજીની નિંદા કરવા લાગ્યા. શ્રી ધર્મ સ્વામીમાં આ નિંદાનો વચનોમાંથી પણ શિવની સ્તુતિરૂપ અર્થ કાઢ્યો છે. દક્ષ પ્રજાપતિ નિંદામાં બોલ્યા છે કે શિવ સ્મશાનમાં રહેનાર છે, પરંતુ એ નિંદા સ્તુતિરૂપ બની જાય છે. આખું જગત સંસાર એ સ્મશાન છે. કાશી મહાન સ્મશાન છે. શરીર એ પણ સ્મશાન છે. આમ આખું જગત સ્મશાન રૂપ હોવાથી અને શિવ જગતના પ્રત્યેક પદાર્થમાં રહેલા હોવાથી વ્યાપક બ્રહ્મરૂપ છે. જગતની પ્રત્યેક વસ્તુમાં શિવ તત્વ છે. ભગવાન શંકર આશુતોષ છે. શિવજીના દરબારમાં ઋષિઓ આવે, દેવો આવે, દાનવો આવે, રાક્ષસો આવે, ભૂત પિશાચ પણ આવે. શિવજીનો દરબાર બધા માટે ખુલ્લો છે. રામજીના દરવાજે હનુમાનજી ગદા લઈને ઊભા છે ને પૂછે, તમે મારા રામજીની જેમ બંધુ પ્રેમ રાખ્યો છે, સંયમ રાખ્યો છે, પરસ્ત્રીને માતા સમાન ગણી છે, રામજીની દરેક મર્યાદાનું પાલન કરો તો રામજીના દરબારમાં પ્રવેશ મળે, નહીં તો હનુમાનજી ગદા મારીને પાછા કાઢે. રામજી રાજાધિરાજ છે, તેમના દર્શન રાત્રે બાર વાગે પછી ન થાય. શિવજીના દર્શન ગમે ત્યારે થઈ શકે. કનૈયો કહે છે કે મારા દરબારમાં આવવું હોય તો ગોપી બનવું પડશે. જેની અપેક્ષા બહુ ઓછી હોય તે અતિ ઉદાર થઈ શકે છે.
એક વખત કુબેર ભંડારી શિવજીને પૂછે છે, હું તમારી શી સેવા કરું? ત્યારે શિવજી કહે છે કે મારી જેમ નારાયણ નારાયણ કર. પણ માતાજી કુબેરને કહ્યું, મારા માટે સોનાનો બંગલો બાંધ. કુબેરે સરોવરનો મહેલ બંધાવ્યો. વાસ્તુ પૂજા કર્યા વગર તો બંગલામાં જવાય નહીં, એટલે રાવણને વાસ્તુ પૂજા કરવામાં બોલાવ્યો ને રાવણે વાસ્તુ પૂજા કરાવી. પછી શિવજી રાવણને કહ્યું, માગ માગ, માંગે તે આપું. રાવણ કહે, આ તમારો મહેલ મને આપી દો. માગનારને ન આપવું એ મરણ સમાન છે. શિવજી બંગલો રાવણને આપી દીધો. પછી રાવણ કહે, મહારાજ, બંગલો સુંદર આવ્યો છે, હવે આ પાર્વતી આપો. શિવજી કહે, તને જરૂર હોય તો તું લઈ જા. જગતમાં આવો દાનવીર થયો નથી. રાવણ માતાજીને ખંભે બેસાડી લઈ જાય છે. પાર્વતીજી શ્રી કૃષ્ણનું સ્મરણ કર્યું. શ્રી કૃષ્ણ ગોવાળ થઈ રસ્તામાં આવ્યા. રાવણને પૂછે છે કે આ કોને લઈ જાય છે? રાવણ કહે છે, શંકર ભગવાન મને પાર્વતી દઈ દીધી છે. કૃષ્ણ કહે, તું કેવો ભોળો છે, પાર્વતી કદી આપતા હશે? અસલ પાર્વતી તો તું પાતાળમાં સંતાડી રાખી છે, આ તો તને પાર્વતીની દાસી આપી. રાવણ શંકામાં પડ્યો. પાર્વતીના ખંભા પરથી ત્યાં જ ઉતારી દઈને એ ચાલ્યો ગયો. પછી પ્રભુએ માતાજીની સ્થાપના કરી. તે દેપ્રાયની દેવી. દક્ષ કહે, શિવ સ્વેચ્છાચારી છે તથા ગુણહીન છે. પ્રકૃતિના કોઈ પણ ગુણ શિવજીમાં નહીં હોવાથી શિવ નિર્ગુણ બ્રહ્મ છે. વિધિ નિષેધથી પર પરમાત્મા છે. શાસ્ત્રની પ્રવૃત્તિ વિધિ નિષેધની પ્રવૃત્તિ અજ્ઞાની જીવ માટે છે, શિવજી માટે નથી. દક્ષ પ્રજાપતિ કહે છે, આજથી કોઈ યજ્ઞમાં બીજા દેવો સાથે શિવજીને આહુતિ આપવામાં આવશે નહીં. હાસ તો બીજા દેવોની સરખામણીમાં શિવજીને મુકાય જ કેમ? શિવજી તો દેવોના દેવ મહાદેવ છે. ઇતર દેવો પહેલા શિવજીને આહુતિ આપવામાં આવશે અને યજ્ઞમાં જેટલું વધે એટલું સમાપ્તિમાં શિવજીને આપવામાં આવશે. શંકર પાર્વતીના લગ્ન વખતની વાત છે. લગ્ન વખતે ત્રણ પેઢીનું વર્ણન કરવાનું હોય છે. શિવજીને પૂછવામાં આવ્યું, તમારા પિતાનું નામ બતાવો. શિવજી વિચારમાં પડી ગયા, મારા પિતા કોણ? મહારુદ્ર શિવનો જન્મ નથી. નારદજી શિવજીને કહ્યું, બોલો ને પિતા બ્રહ્મા. શિવ કહે બ્રહ્મા. પછી પૂછવામાં આવે કે દાદા કોણ? તો કહે વિષ્ણુ દાદા. પછી પ્રશ્ન થયો, વડદાદા કોણ? હવે કોનું નામ દેવું? ફટ દઈને શિવજી બોલ્યા, હું જ સર્વનો વડદાદા છું. શિવજીના મસ્તકમાં જ્ઞાનરૂપી ગંગા હતી, એટલે નિંદા સહન કરી પ્રતિકાર કરવાની શક્તિ હોવા છતાં જે સહન કરે તે ધન્ય છે, એ મહાપુરુષ છે. એ સંત જેના માથે જ્ઞાન ગંગા હોય તે નિંદા સહન કરી શકે છે, બાકી નિંદા સહન કરવી મુશ્કેલ છે. કલહ વધારે એ વૈષ્ણવ નહીં. એટલે શિવજી એક શબ્દ પણ સભામાં બોલ્યા નથી. સભામાં નંદિકેશ્વર વિરાજેલા હતા. નંદિકેશ્વરથી આ સહન થયું નથી. નંદિકેશ્વરે દક્ષને ત્રણ શાપ આપ્યા છે. જે મુખથી શિવજીની નિંદા કરી છે તેથી તારું માથું તૂટી પડશે, તને બકરાનું માથું ચોંટાડવામાં આવશે, તને કોઈ દિવસ બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત થશે નહીં. શિવ નિંદા કરનારને મુક્તિ મળતી નથી. શિવ તત્વને છોડી ગયેલી બુદ્ધિને સંસારમાં ભટકવું પડે છે, એને ક્યાંય શાંતિ મળતી નથી. પછી શિવજી કૈલાસ આવ્યા. તેમણે મનમાં કંઈ રાખ્યું નહીં, સતીએ પણ કંઈ કહ્યું નહીં. તે પછી દક્ષ પ્રજાપતિ કનખલ ક્ષેત્રમાં યજ્ઞનો આરંભ કર્યો. કહે કે મારા યજ્ઞમાં હું વિષ્ણુની પૂજા કરીશ, પણ શિવજીની નહીં કરું. દેવોને કહ્યું કે તારો યજ્ઞ સફળ થશે નહીં. છતાં દુરાગ્રહથી દક્ષે યજ્ઞ કર્યો. જે યજ્ઞમાં શિવ પૂજા નથી ત્યાં ભગવાન વિષ્ણુ પધારતા નથી. બ્રહ્મા દધીચી પણ યજ્ઞમાં ગયા નથી. કેટલાક દેવો કલહ જોવાની મજા પડશે એ આશાએ નીકળ્યા છે. તેમને જતા જોઈ સતીએ પૂછ્યું તો ખબર પડી કે બધા તેના પિતાના યજ્ઞમાં જાય છે. દક્ષે તેજ બુદ્ધિથી શિવજીને આમંત્રણ આપેલું નહીં. સતી જાણતા નથી કે મારા પતિ અને પિતા વચ્ચે અણબનાવ છે. સતીને પિતાને ત્યાં જવાનું મન થયું. શિવજી કહે છે કે મારા પિતાને મને યજ્ઞનું નિમંત્રણ આપ્યું નથી અને મારું અપમાન કર્યું છે, તેથી ત્યાં જવામાં સાર નથી. પણ સતી પિયર જવાની હઠ છોડતા નથી. શિવજી કહે છે કે ત્યાં જવાથી તમારું અપમાન થશે, તમે અપમાન નહીં સહી શકો, એ અનર્થ થશે. પણ સતીએ માન્યું નહીં. વિચાર્યું કે હું યજ્ઞમાં જઈશ, પિતા પતિ માં વેર ઉત્પન્ન થયું છે, તેની શાંતિ કરીશ. સતીને જવા તૈયાર થયેલા કોઈ શિવજીએ શિવગણોનો આજ્ઞા કરી, તમે પણ સાથે જાઓ. સતી યજ્ઞ મંડપમાં આવે તો તેને માન આપે છે, ઋષિઓ માન આપે પણ તેની તેથી સતીને સંતોષ થયો નહીં. આદ્યશક્તિ જગદંબા આજે પિતા દક્ષને વંદન કરે છે. દક્ષ મુખ ફેરવી લે છે. સતી ફરીથી પ્રણામ કરે છે. સતીને જોતા દક્ષને ક્રોધ થયો. વગર નિમંત્રણે કેમ અહીં આવી? દક્ષ દક્ષ નથી પણ અદક્ષ છે. સતી વિચારે છે કે મારા પિતા સામું પણ જોતો નથી તો મારે અહીં રોકાઈને કામ શું છે? હું ઘેર જઈશ. માતાજીના યજ્ઞ મંડપમાં ભ્રમણ કરે છે. જુએ છે તો ત્યાં સર્વ દેવોની સ્થાપના હતી, એક શિવજીની સ્થાપના ન હતી. સ્ત્રીએ જોયું તો યજ્ઞમાં દરેક દેવને યજ્ઞ ભાવ આપવામાં આવેલો, પણ શંકરને યજ્ઞ ભાવ આપવામાં આવ્યો નથી. શિવજીનું આસન રાખવામાં જ આવ્યું નથી. આજે ઈશાન દિશા ખાલી હતી. પિતાએ સતીનું અપમાન કર્યું તે સતીએ સહન કર્યું, પણ સતીથી આ પતિદેવનું અપમાન સહન થયું નથી. સતીને અતિ દુઃખ થયું. જગદંબાને ક્રોધ આવ્યો. માથે બાંધેલ વેણી છૂટી ગઈ. દેવો માતાજીને વંદન કરે છે. માતા, ક્રોધ કરો નહીં. સતી કહે છે, ક્રોધ હું બીજા ઉપર નહીં કરું, મારા જ શરીર ઉપર કરીશ. આ શરીરથી મેં પાપ કરે છે, પતિની આજ્ઞાનો મેં ભંગ કર્યો છે. આ શરીરને હું બાળી દઈશ. સભામાં જગદંબાએ ત્રેવીસ લોકોનો પિતાને સંબોધીને ભાષણ કર્યું. જે શરીરને આત્મા ગણે છે તે શિવ તત્વને શું જાણે? મોટા મોટા દેવો શરણ શંકરના ચરણમાં આશ્રય લે છે. શિવકૃપા વગર બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. શિવકૃપા વગર કૃષ્ણ ભક્તિ મળતી નથી. પ્રવૃત્તિ નિવૃત્તિ પણ સ્વસ્વરૂપમાં લીન રહેનાર શિવજી બ્રહ્મ પરમાત્મા છે અને દુઃખ થયું છે. શિવ નિંદા કરનાર દક્ષની હું કન્યા છું. સતી ઉત્તર દિશા તરફ મુખ રાખી બેઠા. શરીર છોડવા યોગ માર્ગમાં સ્થિર થયા. શિવજીનું ધ્યાન કરતા કરતા માતાજી શરીરમાં અગ્નિ તત્વની ભાવના કરી. અંદરથી ક્રોધાગ્નિ બહાર આવ્યો. શરીર બાળવા લાગ્યું. આદિશક્તિ જગદંબાને ક્રોધ હવે શું બારી બાકી રહે? ભગવાન શંકર સનકાદિક ઋષિઓ બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ કરે છે. નારદજી રડ્યા કરે છે. તમારું અપમાન માતાજી સહન કરી શક્યા નહીં. સતીએ દેહ ત્યાગ કર્યો છે. આપ આ લોકને સજા કરો. શિવજી કહે, મારે કોઈને સજા કરવી નથી. ગંગાજીને માથે રાખે તેને ક્રોધ આવે ક્યાંથી? તેમને ક્રોધ ત્રાસ આપી શકે નહીં, કામ ત્રાસ આપી શકે નહીં. બહુ સરળ થઈ તો જગતમાં લોકો દુર્બળ માને છે. નારદજી જ્યારે કહ્યું કે તમારા ગણોને માર પડ્યો છે ત્યારે શિવજી થોડો ક્રોધ થયો. જટામાંથી વીરભદ્ર થયો. વીરભદ્રને શંકરે કહ્યું, જા, દક્ષ પ્રજાપતિને યજ્ઞનો નાશ કર. યજ્ઞ ભૂમિ સ્મશાન ભૂમિ બની છે. યજ્ઞનો વિધ્વંસ થયો. દક્ષને પકડી મસ્તક અલગ કર્યું. દેવો ગભરાયા. દેવો બ્રહ્માજીને શરણે ગયા. બ્રહ્માજીએ ઠપકો આપ્યો કે જે યજ્ઞમાં શિવજીની પૂજા ન હતી ત્યાં તમે ગયા જ કેમ? જાઓ, શિવજીને ક્ષમા માંગો. બ્રહ્માજી સાથે દેવો બધા કૈલાસમાં આવે છે અને બધા શિવને પ્રણામ કરે છે. પછી બ્રહ્માજી હસતા હસતા કહે છે, યજ્ઞ પરિપૂર્ણ થાય તેવું કરો. શિવજી ભોળા છે, તરત ઊભા થયા. યજ્ઞ મંડપમાં રુધિરની નદીઓ વહેતી જોઈ વીરભદ્રને ઠપકો આપ્યો. પછી દક્ષના ધડ ઉપર અજ એટલે કે બોકડાનું માથું ચોંટાડવામાં આવે છે. શિવજીની નિંદા કરનારને બીજા જન્મમાં બોકડો થાય છે. અજનો બીજો અર્થ થાય છે પરમબ્રહ્મ. દક્ષના ધડ ઉપર અજનું માથું મૂકવામાં આવ્યું એટલે કે દક્ષને પછી પરમબ્રહ્મ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ. અજ મસ્તક એટલે કે બ્રહ્મ દ્રષ્ટિ. અહીં આ પાર્ટ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.